વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને ભાવનગર શહેરમાં સર્જાયો વરસાદી માહોલ, બપોર બાદ જોરદાર વરસાદ શરૂ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને રાજસ્થાન બાદ ગુજરાતમાં પણ જેની અસર જોવા મળી રહી છે, ત્યારે આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભાવનગરમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. આજે બપોર બાદ શહેર પર કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા હતા અને ભારે ગાજવીજ અને પવન સાથે પહેલા ધીમી ધાર અને બાદમાં સુપડાધારે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. જો કે થોડા દિવસથી ભાવનગરમાં ખૂબ જ બફારો થઈ રહ્યો હતો, જે આજે બપોર બાદ વરસાદી માહોલ સર્જાતા આંશિક રાહત મળી હતી. ભાવનગર શહેરમાં બપોર બાદ શરૂ થયેલો વરસાદ એકાદ ઇંચ જેટલો વરસી જતા વાતાવરણમાં ઠંડક સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના સમાચાર મળી રહ્યા છે.